રહે તે હેતુથી પોલીસની ભાગીદારી હોય. 15મી ઓગસ્ટ ઉજવણીમાં રાજ્યના દરેક પ્લાટૂન ભારત સમક્ષ જાય છે, જેમાં મધ્યપ્રદેશ રાજ્ય પોલીસનું પ્લાટૂન પશ્ચિમ ક્ષેત્ર ઇન્દોર અહીં મંચ છે, જે મંચ પાસેથી ત્રિરંગાને સલામી આપતો પસાર થઈ રહ્યા છે શ્રી રતન રોમણી.
બરાબર તેની પાછળ છે એસઆરપી ગ્રુપ મડાણાની પુરુષ પ્લાટૂન. કાયદો વ્યવસ્થાની જાળવણીમાં પોલીસ સાથે સતત ખડે પગે રહેતા ગુજરાત એસઆરપીના આ જવાનોની પ્લાટૂન, તેનું નેતૃત્વ કર્યું છે પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વસાવાએ. બરાબર તેની પાછળ છે બનાસકાંઠા જિલ્લા મહિલા પોલીસ પ્લાટૂન. સ્ત્રી સશક્તિકરણનું એક આગવું ઉદાહરણ આ મહિલા પ્લાટૂન પૂરું પાડી રહી છે. નેતૃત્વ કરે છે પોલીસ ઇન્સ્પેક્ટર સુશ્રી એન.પી. સોનારા.
અવદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એ નારી શક્તિનું ઉજ્જવળ ઉદાહરણ. પ્લાટૂન નંબર 5, કચ્છ પશ્ચિમ ભુજ જિલ્લા પોલીસ મહિલા પ્લાટૂન, જે મંચ પાસેથી પસાર થશે. ભારતીય તિરંગાને સલામી આપી પ્રત્યક્ષ મહાનુભાવોનું અભિવાદન ઝીલતા, જેનું નેતૃત્વ કરી રહ્યા છે પીએસઆઈ સુશ્રી બીડી શ્રીમાળી.
અને એ પછી છે એસઆરપી ગ્રુપ 16, ભચાઉની પોલીસ પ્લાટૂન, નેતૃત્વ કરે છે પોલીસ ઇન્સ્પેક્ટર એન.આર. સામેની પાસેથી હવે પસાર થઈ રહી છે કચ્છ પૂર્વ ગાંધીધામ જિલ્લા પોલીસ પુરુષ પ્લાટૂન. સેવા, સુરક્ષા અને શાંતિના મંત્રને ચરિતાર્થ કરતી આ પોલીસ દળની પ્લાટૂન, નેતૃત્વ કરતા છે પોલીસ ઇન્સ્પેક્ટર પીસી ગોહિલ.
ગુજરાતના 1600 કિલોમીટર લાંબા દરિયાઈ સુરક્ષામાં સતત ભારતીય તટરક્ષક દળની મદદમાં રહેતા ગુજરાત મરીન કમાન્ડોની પ્લાટૂન, પ્લાટૂન નંબર 8, ગુજરાત મરીન કમાન્ડો પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે પીએસઆઈ આરબી ગંગર.
વાહન વ્યવહારોની અવર જવર માટે દિવસ રાત જોયા વગર, તડકો છાંયો જોયા વગર ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા ટ્રાફિક જવાનોની પ્લાટૂન અમદાવાદ શહેર પોલીસથી આવી છે. અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિક પુરુષ પ્લાટૂનનું નેતૃત્વ કરી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર જીએસ રાજપૂત.
અને પ્લાટૂન નંબર 10, પાટણ જિલ્લા પોલીસ પુરુષ પ્લાટૂન, જેની અગવાઈ કરી રહ્યા છે શ્રી પીએન સોલંકી.
રાજ્યની વન સંપદાના અને અભયારણ્યના રક્ષણ માટે અને સુરક્ષા માટે વન વિભાગમાં હવે વનકર્મી મહિલા પોલીસ ગુજરાત વન વિભાગની મહિલા પ્લાટૂન આજની આ પરેડમાં સામેલ થઈ છે. વનરક્ષક સહાયક હિરલબેન રબારીના નેતૃત્વમાં.
રાજ્યની શાંતિ, સલામતી તથા ટ્રાફિક જાળવણી માટે ગુજરાત પોલીસને મદદરૂપ થતા હોમગાર્ડના જવાનો, પ્લાટૂન નંબર 12, વાવ થરાદ જિલ્લા હોમગાર્ડ પુરુષ પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી માનસી નાયક. અને હવે પ્લાટૂન નંબર 13, વાવ થરાદ જિલ્લા રક્ષક દળ પુરુષ પ્લાટૂન. રાજ્યની શાંતિ, સલામતી તથા ટ્રાફિક જાળવણી માટે ગુજરાત પોલીસને મદદરૂપ થતા ગ્રામ રક્ષક દળના આ જવાનો, જે પ્લાટૂનની અગુવાઈ કરી રહ્યા છે police sub inspector Shri PV Parmar.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સ્થપાયેલી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની પ્લાટૂન પણ આજની આ પરેડમાં સામેલ છે. યુવા યશરાજસિંહ ઝાલાના નેતૃત્વમાં આ પ્લાટૂન તિરંગાને સલામી આપી સલામી પાસેથી પસાર થશે. બરાબર તેની પાછળ છે રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસની પ્લાટૂન. ચિંતન પટેલના નેતૃત્વમાં આ પ્લાટૂન સલામી પાસેથી પસાર થશે. તમામ જિલ્લાના યુવાઓ એનસીસીમાં જોડાઈને પોતાની રાષ્ટ્રપ્રતિની પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે. એવી વાવ થરાદ જિલ્લા એનસીસી પ્લાટૂન સબ ઓફિસર અમિત રબારીના નેતૃત્વમાં સલામી પાસેથી પસાર થશે. બાળપણથી જ યુવાઓમાં, બાળકોમાં રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રહિતનો ભાવ જાગે એ માટે સૈનિક સ્કૂલો શરૂ કરવામાં આવી છે. એવી જ બનાસ સૈનિક સ્કૂલ ગોંડિયાની પ્લાટૂન ક્રિશા પટેલના નેતૃત્વમાં સલામી પાસેથી પસાર થઈ રહી છે.
પ્લાટૂન નંબર 18, વાવ થરાદ જિલ્લા એસપીસી પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી નિતેશભાઈ પરમાર, જે મંચ પાસેથી પોતાનું અભિવાદન ઝીલતા પસાર થઈ રહ્યા છે. અને પ્યાર નહીં હૈ સોચ સે દિલે વો શાન નહીં, એવા ગુજરાતનું ગૌરવવંત જોરદાર મંચ સાથે પ્લાટૂન નંબર 19, એસઆરપી રાજકોટ, નેતૃત્વ કરી રહ્યા છે ગોપાલ એસ એલ ચૌહાણ.
પ્લાટૂન નંબર 20, ગુજરાત શ્વાનદળ પ્લાટૂન. કાયદો અને વ્યવસ્થામાં તેની મહત્વની ભૂમિકા છે એવું પ્લાટૂન નંબર 20, ગુજરાત શ્વાનદળ પ્લાટૂન, જેની અગવાઈ કરી રહ્યા છે એએસઆઈ શ્રી આર.એન. તિવારી, જે મંચ પાસેથી મહાનુભાવોનું અભિવાદન ઝીલતા પસાર થઈ રહ્યા છે. અને સમગ્ર દેશમાં સૌથી મોટું અશ્વદળ ધરાવતું રાજ્ય એટલે ગુજરાત. કાયદો અને વ્યવસ્થા, વીઆઈપી સિક્યુરિટી તેમજ સીમ ભેળાણ અટકાવવાની મહત્વની કામગીરી કરતું આ ગુજરાતનું ગૌરવંતું અશ્વદળ. કો ઘોડા કો મરખડા કો સજંતી નાર, સર્જનહારે સર્જ્યા ત્રણ રતન સંસાર. આ ગુજરાતનું અશ્વદળ પ્લાટૂન, જેની અગવાઈ કરી રહ્યા છે એએસઆઈ શ્રી એસ.જી. વણકર.
ગુજરાત પોલીસ ત્રાસવાદીઓ, આતંકવાદીઓ કે કોઈ પણ ગતિવિધિઓને રોકી શકવા સક્ષમ છે, એનું જીવંત નિદર્શન આપણે આ બુલેટ પ્રૂફ લેગ વાહનમાં જોઈ રહ્યા છીએ. આ બંકર 7 ટાટા મોબાઈલ આર્મ વાહન છે અને તમામ પ્રકારના બુલેટ સુરક્ષિત છે. હેન્ડ ગ્રેનેડ અને આઈઈડીથી રક્ષિત આ ચેતક કમાન્ડોનું બુલેટ પ્રૂફ લેગ વાહન એ ત્રાસવાદીઓ સામેના હુમલામાં કે અન્ય કોઈ પણ પડકારો સામે ચેતક કમાન્ડોની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને આ છે ગુજરાત પોલીસની આગવી વિશેષતા, એસઆરપી બાઇક. સમગ્ર પરેડને કર્ણપ્રિય ધૂનોથી સજાવતું મોટી શર્ટ અને એની સાથે આ બાઇક ગુજરાત પોલીસની આગવી વિશેષતા છે. કાયદો અને જાળવણીના રક્ષકો એ સંગીતની જોડાવણીઓ પણ આટલી સુરક્ષિત મેળવી શકે છે એ આપણે આ એસઆરપી બાઇક પ્લાટૂનમાં જોયું છે. 77મો પ્રજાસત્તાક પર્વ ત્યારે આ નવરચિત
સીમ ભેળાણ, વીઆઈપી બંદોબસ્ત, જેમાં ખૂબ જ મહત્વની ભૂમિકા અદા કરે છે અને ગુજરાતના ગૌરવવંતા અશ્વદળ.
મૃત્યુલોકના વિમાન કહે છે એવું આ ગુજરાતનું ગૌરવવંતું અશ્વદળ. પોલીસના તમામ કાર્યક્રમો મહેરબાન ડીજીપી શ્રીની સૂચનાથી નોડલ અધિકારી ડીવાયએસપી વિજયસિંહ પરમાર અને એમની પૂરી ટીમ.
પરેડની 17મી પ્લાટૂન જે હતી બનાસ મોરિયા.
આજે આ 70 પ્રજાસત્તાક બાળકો છે ને બહુ આનંદમાં દેખાઈ રહ્યા છે. જુઓ.
બનાસ સૈનિક સ્કૂલ મોરિયા.
બાળકોમાં બહુ જ ખુશી જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, બાળકો બહુ ખુશ
બીજો ક્રમ પ્રાપ્ત થયો છે. પરેડની ચોથી પ્લાટૂન બનાસકાંઠા મહિલા પ્લાટૂનના પ્લાટૂન કમાન્ડર સુશ્રી શાંતિ સોનારા માનનીય રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી પાસેથી ટ્રોફી સ્વીકારશે.
Thank you. બેસી જાઓ બધા બાળકો, હવે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, હવે બેસી જાઓ, થઈ ગયું. આજે આપણા માટે બહુ ગર્વની ઘડી છે, બરાબર? કેમ કે આપણી થરાદની ધન્ય ધરા પર આજે 77માં
ગુજરાત પોલીસ પરિવારના
સ્વતંત્ર પર્વની ઉજવણી થઈ રહી હોય અને જે જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષાનો પ્રોગ્રામ આપણા અહીંયા થરાદમાં થઈ રહ્યો હોય તે આપણા માટે બહુ ગર્વની વાત કહેવાય.
જે ભૂલકા હોય જિમ્નેસ્ટિક્સ અને મેરેથોન મેડલિસ્ટને ચૂક્યા, તેમને પણ પ્રોત્સાહન આપણે આપીશું અને મેમેન્ટો અર્પણ કરીને આ ભૂલકાઓને માનનીય રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી શ્રી સ્મૃતિ ચિહ્ન અર્પણ કરશે અને એમનું મનોબળ વધારશે.
અહીંયા દરેક સ્કૂલમાંથી બાળકો આવે છે અને જોરદાર. શું નામ છે આપણી સ્કૂલનું? નામ શું છે?
આવનારા દિવસોમાં પણ આધુનિક અને શ્રેષ્ઠ પ્રદર્શનો આવી રાજ્યકક્ષાની ઉજવણીમાં પોલીસ પરિવારના બાળકો કરે એવી શુભકામનાઓ સાથે આપણે આ બાળકોને ફરી એકવાર સ્મૃતિચિહ્ન આવો તાળીઓથી વધાવીએ.
અચ્છા, થરાદની જૂનામાં જૂની અને જે પ્રખ્યાત સ્કૂલ છે એવી ગાયત્રી વિદ્યાલયના બાળકો અને શિક્ષકો અહીંયા આવેલા છે. લગભગ 800 બાળકો લઈને, હા, 800 બાળકો અને શિક્ષકો અહીંયા આવેલ છે. ના ના, મજા ના આવે. નમસ્કાર દર્શક મિત્રો, હવે લગભગ પ્રોગ્રામ એન્ડિંગ ઉપર છે. આપ જોઈ રહ્યા છો અહીંયા જિલ્લાભરની સ્કૂલોમાંથી શિક્ષકો અને બાળકો આવેલા હતા અને આ પ્રોગ્રામને જોરદાર એન્જોય કરેલ છે. હવે આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા બાળકોનું અભિવાદન ઝીલવા માટે આવી રહ્યા છે. જ્યારે તમને હું લાઈવ બતાવીશ, મુખ્યમંત્રી જ્યારે બાળકો વચ્ચે આવી રહ્યા છે એ સમયે આપણી માટે બહુ ગર્વની લાગણી કહેવાય. જો પાછળની સાઈડ એક ગાડીમાં બેસી અને જેઓ અહીંયા અભિવાદન ઝીલવા માટે આવી રહ્યા છે. મારી સાથે બનાસ આજ તક, બનાસ તક નેટવર્કના પ્રતિષ્ઠિત પત્રકાર અને અત્યારે જે સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહ્યા છે એવા રાજભાઈ ગજ્જર છે. તો સાહેબ, શું કહેશો આ પર્વ વિશે બે શબ્દોમાં અમારી ન્યૂઝ ચેનલ પર?
ચોક્કસથી આજના 77માં ગણતંત્ર દિવસને દિવસે આપની ચેનલના માધ્યમથી બધા જ ભારતીયોને હું અભિનંદન પાઠવું છું. ખાસ કરીને વાવ થરાદ જિલ્લાવાસીઓ માટે એક ગૌરવશાળી દિવસ આજનો કહેવાય કે રાજ્ય કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ આપણા આંગણે થયો છે.
હા, જી જી, હા, આપણા આંગણે થયું છે.
ખૂબ મોટી વાત છે. આપણી આ ધરતી છે સરહદી વિસ્તારનો, એટલે કે સરહદનો સીમાડો, શૌર્યની અને કહી શકાય કે શક્તિની ગાથા છે.
જી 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 જી
આ વિસ્તારમાં અનેક એવા સુરવીરો થઈ ગયા છે. એ સુરવીરોની આ ભૂમિમાં આજે જ્યારે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી થતી હોય ત્યારે કંઈક અલગ.
જી, હા, આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પણ અહીંયા આપણી વચ્ચે આવી રહ્યા છે. કડક સુરક્ષા બંદોબસ્તની વચ્ચે આપ જોઈ રહ્યા છો, સાહેબ શ્રી કડક સુરક્ષા બંદોબસ્તની વચ્ચે અત્યારે આપણી સમક્ષ આવી રહ્યા છે. ખરેખર આપણા માટે ગર્વની લાગણી છે. કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે સાહેબ આપણી વચ્ચે આવી રહ્યા છે જ્યારે આપ લાઈવ નિહાળી રહ્યા છો. સાહેબ શ્રી કડક સુરક્ષા બંદોબસ્તની વચ્ચે આપણી વચ્ચે આવી ગયા છે. લોકોનું અભિવાદન ઝીલી અને અત્યારે આપણી વચ્ચે ચાલી રહ્યા છે. ત્યારે આપને હું બેક કેમેરો કરી અને લાઈવ
77મા પ્રજાસત્તાક દિનની તમામ નગરજનોને, તમામ કર્મચારીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવીએ છીએ.
સાહેબ છે ને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. આપ અમારા માધ્યમથી આ પ્રોગ્રામ લાઈવ જોઈ રહ્યા છો. સાહેબ શ્રી દ્વારા
हम करे जिसके सहारे आगे, हम करे वही से जीवन से, हम करे उनके आराधना।
જિલ્લાભરની સ્કૂલોમાંથી આવેલ તમામ બાળકોનું અભિવાદન ઝીલી અને કડક સિક્યુરિટી વચ્ચે એમની Z+ સિક્યુરિટી છે, સિક્યુરિટીની વચ્ચે સાહેબ અત્યારે લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આપ બનાસ રાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કના માધ્યમથી આ દ્રશ્ય લાઈવ જોઈ રહ્યા છો.
ખરેખર આપણા વાવ થરાદ માટે આ એક અદ્ભુત અને ગર્વની ક્ષણ કહેવાય કે આપણને જિલ્લો બન્યા બાદ પહેલી વખત આપણને આ એક મોકો મળ્યો છે. હું તમને ફ્રન્ટ કેમેરો કરીને કોશિશ કરીશ. ઓકે, આપણા સાહેબ શ્રી, જો આપ લાઈવ જોઈ રહ્યા છો, લોકોની વચ્ચે આવી જ્યાં અહીંયા વાવ થરાદની તમામ સ્કૂલોમાંથી બાળકો આવેલા છે, એમનું અભિવાદન ઝીલી રહ્યા છે. આપ લાઈવ જોઈ રહ્યા છો. બાળકોનું અભિવાદન ઝીલી અને આપણા મુખ્યમંત્રી એવા સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે બાળકોને વચ્ચે આવી અને એમનું અભિવાદન ઝીલી રહ્યા છે. તમને હું લાઈવ બતાવી રહ્યો છું, આપ જુઓ છો. ખરેખર આપણા માટે એક ગર્વની ક્ષણ કહેવાય કે આપણા વાવ થરાદ જિલ્લાની પવિત્ર ધરા પર જેઓ પધાર્યા છે અને આજનો આ પ્રોગ્રામ અહીંયા થઈ રહ્યો છે, ત્યારે ખરેખર આપણા માટે એક અદ્ભુત ક્ષણ કહેવાય. આપ લાઈવ જોઈ રહ્યા છો.
પ્રજાસત્તાક આ 77મા પ્રજાસત્તાક
સીએમ સિક્યુરિટીના પર્પઝના હેતુથી અહીંયા છે ને થોડુંક અમુક ઇસ્યુ આવી રહ્યા છે. હું તમને નજીકથી બતાવી નથી શકતો. As a CM security purpose we can not doing some for near by you. I will also arrange to a viewing some points to I do a zoom and you will also viewing more points. As a CM security purpose, we are not showing you as a like as a good, but we also try to best giving you. અહીંયા બહેનો દ્વારા સાહેબના સ્વાગત માટેનું આયોજન લગભગ કરવામાં આવી રહ્યું લાગી રહ્યું છે. તમે મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો. જો આપણે છે ને બધા દૂર જતા રહીશું તો મજા આવશે, કેમ કે લોકોની ભીડ વચ્ચે કામ કરવા મજા નથી આવતી. હું થોડો દૂર હું દૂર જવું છું. હા, આગળ. ઓકે, ચલો. સાહેબ, આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ બહેનોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. આપ લાઈવ જોઈ રહ્યા છો. બહેનો દ્વારા સાહેબને નમસ્તે કરવામાં આવી રહ્યા છે અને આપ દ્રશ્યો લાઈવ નિહાળી રહ્યા છો. હું તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, જેમાં સિક્યુરિટી પર્પઝ આપણે થોડુંક ઝડપી ચાલવું પડે છે, કેમ કે સિક્યુરિટી પર્પઝના હિસાબથી આપણને નજીક તો આવવા નથી દેવામાં આવી રહ્યા, પણ બનતી મહેનતે હું તમને ઝૂમ કરીને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ.
હવે કાઢી નાખો તો કાઢી નાખ ગિમ્બલ.
જિલ્લાભરમાંથી જે બહેનો આવેલ છે સ્કૂલોમાંથી, બહેનોનું અભિવાદન ઝીલી અને સાહેબ શ્રી આગળ વધી રહ્યા છે. આપ લાઈવ જોઈ રહ્યા છો આ દ્રશ્યો Banas Aaj Tak Gujarati ન્યૂઝના માધ્યમથી.
તમામ પ્રજાજનોને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યા છે. जो झुका नहीं है भावों से कहती जिसने रफ्तार नहीं, वो लड़े नहीं वो पत्थर जिसने स्वदेश का प्यार। સમગ્ર ભારતવાસીઓ આજે આનંદ, ઉલ્લાસ, ઉમંગ અને ગૌરવ સાથે પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છે. देश से तो प्यार हर पल हो चाहिए, मैं रहूं या ना रहूं, भारत रहना चाहिए। दिल के पास ये यूं रात को चलना चाहिए, मैं रहूं या ना रहूं, भारत रहना चाहिए।
ચલો આગળ બતાવીએ.
પ્રત્યેક ભારતવાસીઓએ તિરંગાની આન, બાન અને શાન કહેવાય તેનું ગૌરવ છે.
હવે તમને લાઈવ બતાવીશ. નમસ્કાર બેન, આપનું નામ જણાવો પહેલાં તો.
મારું નામ છાયા ભટ્ટ છે.
જી, આપ અહીંયા વાવ થરાદની જિલ્લાની ધરા પર પધાર્યા છો. આપનું પહેલાં તો હાર્દિક સ્વાગત કરું છું Banas Aaj Tak News પરિવાર વતી. તો કેવું લાગી રહ્યું છે અહીંયાનું આયોજન?
બહુ અમને અહીંનું આયોજન બહુ સરસ છે.
જી, તમારે રહેવા જમવાની વ્યવસ્થા વિશે કંઈ કહેવું છે?
બધી વ્યવસ્થા અમને બહુ સરસ વ્યવસ્થા બહુ સરસ વ્યવસ્થા છે.
બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, આપ એન્જોય કરી રહ્યા છો અહીંયાનું. ઓકે ઓકે, ધન્યવાદ, આભાર આપનો. એમાં ભાઈ કેવું લાગી રહ્યું છે અહીંયા આપને વાવ થરાદની ધરતી ધરા પર આપનું વતન છે ને આપ અહીંયા સેવા આપી રહ્યા છો તો?
બહુ સરસ લાગે છે અમને અને બહુ સારું ચાલે છે.
આયોજન કેવું છે અહીંયાનું આયોજન?
આયોજન બહુ સરસ છે. 26મી જાન્યુઆરીનો આ જે પરેડ પ્રોગ્રામ ચાલે છે આજે સ્ટેટ લેવલનો, એ પ્રથમવાર આપણા વાવ થરાદ જિલ્લામાં થઈ રહ્યો છે. એ ગર્વની વાત છે કે આપણા અમારા વતનમાં થઈ રહ્યો છે.
આપ આપણા વાવ થરાદ જિલ્લાની પ્રજાને શું કહેવા માગશો કે અહીંયા આપ પધારો એ વિશે કંઈ કહેવું છે આપને?
હા, હું દરેક વાવ થરાદ જિલ્લાના તથા આજુબાજુ જિલ્લાના તમામ કહેવાનો મતલબ પબ્લિકને જણાવું છું કે ખૂબ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ રીતે આવી અને દેખો, એ મને ગર્વ છે.
ઓકે, આભાર તમારો.
Thank you.
10 बजे तक बैठेंगे और 10 बजे तो 5 मिनट का रास्ता।
સાહેબ, તમે ક્યાંથી આવ્યા છો?
સાહેબ, અમે અમદાવાદથી આવ્યા છીએ.
અમદાવાદથી આવ્યા છો.
અમદાવાદની.
અહીંયા શા માટે આવ્યા છો આપ લોકો? કઈ રીતનું આયોજન છે તમારું અહીંયાનું પ્રોગ્રામનું?
પ્રોગ્રામનું આયોજન અમારું 25મી તારીખે શો છે.
25 તારીખે સંધ્યાએ?
સંધ્યાએ શો છે. અને ડ્રામા આર્ટિસ્ટ છે બધા અમે.
જી જી
અમદાવાદથી, અમદાવાદ, ભાવનગર
ના ના વાસુ.
આવી છે ટીમ.
વાસુ.
જી જી
આ જે રણછોડ રબારી છે એની પાછળ જતો રહે.
શિલ્પાબેન ઠાકરે અમારા ડિરેક્ટર છે ડ્રામાના.
જી જી
એની પાછળ. Very nice.
હું કાસ્ટિંગ ડિરેક્ટર છું ફિલ્મ ઇન્ડસ્ટ્રી.
હવે તારો શું ડાયલોગ છે હું તને હમણાં કહું છું.
ભાવિન ડીએસ રોય છે.
બરાબર.
ઓકે.
હવે એની
સાહેબ, કેવું લાગી રહ્યું છે? આપ અહીંયા થરાદ પહેલી વાર આવ્યા છો, બરાબર?
હા.
અમારી આ ધન્યધરા પર અમારું જે આ આયોજન થઈ રહ્યું છે એના વિશે બે શબ્દો કહેશો? કેવું આયોજન લાગી રહ્યું છે અહીંયા? આપને કેવી સેવાઓ મળી રહી છે?
બહુ સરસ છે સુવિધાઓ.
સેન્ડી, આ છોકરાની પાછળ જતો રહે.
ખરેખર સરકારની સુવિધા બહુ સારી છે, રહેવાની, ખાવા પીવાની, આર્ટિસ્ટની.
વેદાંતની. હા, બસ. વેદાંત તો શું
આપને કોઈ રહેવા બાબતે અહીંયા કોઈ તકલીફ પડી નથી રહી ને?
પ્રોબ્લેમ નહીં, કોઈ નહીં.
ઓકે.
ખાવા પીવા રહેવામાં બહુ સરસ વ્યવસ્થા છે સરકાર, ગુજરાત સરકારની.
ના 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 ના, મારા ફ્લોર પર ના જોઈએ.
આપ કેટલા લોકો અહીંયા આવ્યા છો?
ગાય ભેંસ નથી શીખવાડતી, માણસો જ શીખવાડતી.
આપની સાથે કેટલા જણ છે?
અમારી સાથે ટોટલ 30, અમે અમદાવાદની ટીમ 30 છે, એવી 30 30 એવા 100 150 કલાકારો સાથે આખો એક રાફલો આવ્યો છે અહીંયા.
અને ભાઈ મિત્ર, દાઢીવાળા ભાઈ, તમે ચશ્માવાળા ભાઈ,
આભાર સર, આપનો આભાર ખૂબ ખૂબ.
Thank you.
હા, બહુ દાઢી વધારી છે, એના તું નહીં, તું નહીં.
Banas Aaj Tak News પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું અહીંયા.
હા
આપનો બી ખૂબ.
આપનો બી આભાર.
હા.